નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પાલીતાણાથી અમારા રિપોર્ટર મનીષ કટારિયા સાથે. શ્રી ઝૂલેલાલ સાહેબની એક હજાર પંચોતેરમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી પાલીતાણા સિંધી સમાજ દ્વારા કરવામાં આવી. પાલીતાણાના ગારિયાધાર રોડ પર આવેલ ઝૂલેલાલ મંદિર ઉડેરો ધામ ખાતે દેશ અને દુનિયાની સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ પાલીતાણા સિંધી સમાજ દ્વારા ચેટીચંડની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારથી જ ભાવિ ભક્તો દર્શન માટે ઝૂલેલાલ મંદિરમાં આવ્યા હતા. તેમાં સવારે છ કલાકે મહાઅભિષેક કરવામાં આવ્યો, પંજણા, પલ્લવ, ભજન કીર્તન સહિત ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સવારે સાત કલાકે શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે સિંધી સમાજ દ્વારા પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં સવારે દસ કલાકે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં ઝૂલેલાલ મંદિરથી લઈને બાયપાસ રોડ, બાપા સીતારામ ચોક, બસ સ્ટેશન રોડ, ભૈરવનાથ ચોક, મેઇન બજાર, તળેટી રોડ થઈને ઝૂલેલાલ મંદિરમાં શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાંથી ઠેર ઠેર પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાંજે સાત કલાકે મહાઆરતી કરવામાં આવી અને સર્વે સમાજ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.